એક પોઈન્ટ બેતાલીસ લાખ ની રોકડ સાથે આઠ ઇસમોને પકડી પાડતી ભાવનગર એલસીબી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને Bhavnagar Local Crime Branch Parole Furlough સ્કોડના police સ્ટાફના માણસો ભાવનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સ્ટાફના અલ્ફાઝ વોરાને બાતમી રાહે હકીકત મળી હતી કે અધેરાવાડા ગામ ઝાંઝરિયા હનુમાનજી મંદિરની આગળ ધાર વિસ્તારમાં ખુલ્લી જાહેર જગ્યામાં અમુક ઇસમો પૈસા પાના વતી હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા માણસો ગંજી પત્તાના પાના પૈસાથી હાથ કાંપનો હાર જીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ છે. તેના વિરુદ્ધ ભાવનગર પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી છે જગદીશભાઈ સાજણભાઈ મેર, નિલેશભાઈ ભરતભાઈ પૌદા ઠક્કર, વનરાજભાઈ રામજીભાઈ સોલંકી, પુંજાભાઈ કાનાભાઈ મેવાડા, રાકેશભાઈ રમેશભાઈ રાઠોડ, દુર્ગેશભાઈ ઉર્ફે ટુડો સુરેશભાઈ મકવાણા, મેહુલભાઈ રેવાભાઈ સાટિયા અને શાહરૂખભાઈ મોહબ્બતભાઈ પઠાણ. આ આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડ રૂપિયા એક લાખ બેતાલીસ હજાર ચારસો નેવું અને ગંજી પત્તાના પાના નંગ બાવન, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર ચારસો નેવુંનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri A R Vada, police inspector Shri P B Jebaliya, સ્ટાફના અરવિંદભાઈ મકવાણા, ભયપાલસિંહ ચુડાસમા તેમજ અલ્ફાઝ વોરા, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, ચંદ્રસિંહ વાડા, મજીદભાઈ સમા, હરપાલસિંહ જાડેજા, મહેશભાઈ કુવાડિયા અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.